નમસ્તે બાળ દોસ્તો, ડીકે એજ્યુકેશન ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠની સ્વ અધ્યયન પોથીના ભાગ બેમાં વિજ્ઞાન વિષયમાં પાઠ બે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુનું સોલ્યુશન જોઈશું. તે પહેલાં બાળ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો પસંદ આવે તો તેને લાઈક અને શેર કરજો. હવે પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ ચોરસ ખાનામાં લખો. પહેલું, મેલેરિયા કયા સૂક્ષ્મ દ્વારા થતો રોગ છે? તો જવાબ આવશે એ, પ્રજીવ. બીજું છે, ભેજવાળી સડતી બ્રેડ પર સફેદ રાખોડી ધબ્બા શાના છે? તો જવાબ આવશે સી, ફૂગ. હવે ત્રીજું, નીચે પૈકી બેક્ટેરિયા શામાં મદદરૂપ બનતા નથી? તો જવાબ આવશે એ, પ્રકાશ સંશ્લેષણ. હરિતદ્રવ્ય ધરાવતો સૂક્ષ્મજીવ કયો છે? તો જવાબ છે ડી, લીલ. ફૂગનો ઉપયોગ નીચે પૈકી શામાં થાય છે? તો જવાબ આવશે ડી, આપેલ તમામ, એટલે કે બ્રેકિંગ ઉદ્યોગ, એન્ટીબાયોટિક્સ બનાવવા, નાઇટ્રોજનના સ્થાપનમાં. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. દૂધને દહીંમાં પરાવર્તિત થવા માટે ખાલી જગ્યા બેક્ટેરિયા જવાબદાર છે. તો જવાબ આવશે લેક્ટોબેસિલસ. બીજે, ખાલી જગ્યા ડેન્ગ્યુ વાયરસના વાહક તરીકે વર્તે છે. તો જવાબ છે એસિડ મચ્છર, એડિસ મચ્છર. આમળા આંબલીની જાળવણીમાં ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. તો જવાબ છે નમક. હિપેટાઇટિસ એ એક ખાલી જગ્યા દ્વારા થતો રોગ છે. તો જવાબ છે વિષાણુ. સૂક્ષ્મજીવો વાનસ્પતિક કચરાનું ખાલી જગ્યા કરીને સરળ પદાર્થમાં ફેરવી દે છે. તો જવાબ છે વિઘટન. પ્રશ્ન ત્રણ, ટૂંકમાં જવાબ આપો. પહેલો, સૂક્ષ્મજીવો એટલે શું? સૂક્ષ્મજીવો એટલે અત્યંત નાના જીવો છે જે નરી આંખે જોઈ શકાતા નથી અને તેમને જોવા માટે સૂક્ષ્મદર્શક યંત્રની જરૂર પડે છે. બીજો પ્રશ્ન, રસી શા માટે આપવામાં આવે છે? તો રસી રોગો સામે શરીરની રોગપ્રતિકારક શક્તિ વિકસાવવા માટે આપવામાં આવે છે. ત્રીજો, છીંક ખાતી વખતે મોં પાસે રૂમાલ શા માટે રાખવો જોઈએ? તો જવાબ, છીંક ખાતી વખતે મોં પાસે રૂમાલ રાખવાથી હવામાં ફેલાતા સૂક્ષ્મજીવોનો ફેલાવો અટકાવી શકાય છે, જેથી અન્ય લોકોને ચેપ લાગતો નથી. ચોથો પ્રશ્ન, જાળવણીકારક પદાર્થો એટલે શું? જાળવણીકારક પદાર્થો એવા રસાયણો છે જે ખોરાકને લાંબા સમય સુધી સંગ્રહિત કરવા માટે તેમાં ઉમેરવામાં આવે છે, જે ખોરાકને બગડતો અટકાવે છે. પાંચમો પ્રશ્ન, ટીબી રોગનું પૂરું નામ શું છે? તો ટીબી રોગનું પૂરું નામ ટ્યુબરક્યુલોસિસ છે. છઠ્ઠો પ્રશ્ન, ખોરાક દૂષિત થયો છે તે કેવી રીતે ખબર પડે છે? જવાબ, ખોરાક દૂષિત થયો છે તે તેના દેખાવ, ગંધ અને સ્વાદમાં ફેરફાર દ્વારા જાણી શકાય છે. પ્રશ્ન ચાર, તફાવત આપો બેક્ટેરિયા અને વાયરસ. તો બેક્ટેરિયા સ્વતંત્ર કોષીય રચના ધરાવે છે, એકકોષીય હોય છે, ફક્ત આનુવંશિક સામગ્રી અને પ્રોટીન કવચ ધરાવે છે. બીજું, સ્વતંત્ર રીતે જીવી શકે છે અને પ્રજનન કરી શકે છે. તો પ્રજનન કરવા માટે યજમાન કોષોની જરૂર પડે છે. ત્રીજું ઉદાહરણ સાલ્મોનેલા, સ્ટ્રેપ્ટોકોકસ. ઉદાહરણ influenza virus, H I V, corona virus. બીજો તફાવત છે લીલ અને ફૂગ. તો લીલ સ્વયં સ્વયંપોષિત સજીવ છે, જ્યારે ફૂગ મૃતોપજીવી વિષમપોષી સજીવ છે. લીલમાં હરિતદ્રવ્યો રહેલા છે, જેથી પોતાનો ખોરાક જાતે બનાવે છે. ફૂગમાં હરિતદ્રવ્ય રહેલા નથી, જેથી પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી અને મૃત, સડેલ પશુ અને વનસ્પતિઓના કચરા પર જીવે છે. હવે પ્રશ્ન પાંચ, વર્ગીકરણ કરો. નીચેના સૂક્ષ્મજીવોનું બેક્ટેરિયા, ફૂગ, લીલ અને પ્રજીવમાં વર્ગીકરણ કરો. તો Penicillin, Lactobacillus, Paramecium, Spirogyra, yeast, amoeba, Rhizobium અને પ્લાઝ્મોડિયમ. તો બેક્ટેરિયામાં કયા કયા આવશે? તો લેક્ટોબેસિલસ અને રાઇઝોબિયમ. ફૂગમાં પેનિસિલિન અને યીસ્ટ, લીલમાં સ્પાયરોગાયરા અને પ્રજીવમાં પ્લાઝ્મોડિયમ, પેરામિશિયમ અને અમીબા. પ્રશ્ન બીજો, નીચેના રોગોનું બેક્ટેરિયાથી થતા, ફૂગથી થતા અને પ્રજીવથી થતા રોગોમાં વર્ગીકરણ કરો. તો પોલિયો, મરડો, કોલેરા, દાદર, ટાઇફોઇડ, કમળો, શરદી, ઉધરસ, ક્ષય, ઇન્ફ્લુએન્ઝા, એન્થ્રેક્સ, ઝાડા, ખરજવો, મેલેરિયા અને અછબડા. તો બેક્ટેરિયાથી થતા રોગો કોલેરા, ટાઇફોઇડ, ક્ષય અને એન્થ્રેક્સ. ફૂગથી થતા રોગો દાદર અને ખરજવું. પ્રજીવથી થતા રોગો મરડો, ઝાડા અને મેલેરિયા. હવે જોડકા જોડો. વિભાગ અ, વિભાગ બ અને જવાબ. તો પહેલું વિભાગ અમાં છે કે સોડિયમ બેન્ઝોએટ, તો એમાં જવાબ આવશે બી, પ્રિઝર્વેટિવ્સ. રસી, તો જવાબ આવશે સી, એન્ટીબોડી ઉત્પન્ન કરે છે. ટેટ્રાસાયક્લિન, તો જવાબ આવશે એન્ટીબાયોટિક. અને વાયરસ, તો જવાબ છે અછબડા. બીજું જોડકું છે વિભાગ અ, વિભાગ બ. તો રોબર્ટ કોચ, તો જવાબ આવશે સી, બેસિલસ અને એન્થ્રેસિસ બેક્ટેરિયા. એલેક્ઝાન્ડર ફ્લેમિંગ, તો જવાબ છે એ પેનિસિલિન. લુઈ પાશ્ચર, તો જવાબ છે ડી હાથવણ. અને એડવર્ડ જેનર, તો જવાબ છે શીતળાની રસી. હવે પ્રશ્ન સાત, વૈજ્ઞાનિક કારણો આપો. પહેલું છે, સૂક્ષ્મજીવો કે સજીવોના મિત્ર તેમજ દુશ્મન કહેવાય છે. તો જવાબ, કેટલાક સૂક્ષ્મજીવો દહીં, બ્રેડ અને ચીઝ જેવા ખાદ્ય પદાર્થો બનાવવામાં મદદ કરે છે. તેઓ જમીનની ફળદ્રુપતા વધારવામાં અને શુદ્ધિકરણમાં મદદરૂપ થાય છે, તેથી તેઓ મિત્ર છે. જ્યારે કેટલાક સૂક્ષ્મજીવો મનુષ્યો, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં રોગો પેદા કરે છે, જેમ કે શરદી, ફ્લૂ, ટાઇફોઇડ વગેરે. તેઓ ખોરાકને બગડવા બગાડવાનું કામ કરે છે, આથી તેઓ દુશ્મન છે. બીજું, ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ, કારણ કે ખોરાકને ઢાંકવાથી ધૂળ, માખીઓ અને અન્ય જીવાણુઓથી રક્ષણ મળે છે, જે ખોરાકને દૂષિત કરી શકે છે અને રોગો ફેલાવી શકે છે. ઢાંકેલો ખોરાક લાંબા સમય સુધી તાજો રહે છે અને તેમાં બેક્ટેરિયાનો વિકાસ થતો અટકે છે. આથી ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. ત્રીજું, લીલ સ્વાવલંબી સજીવ છે, કારણ કે લીલમાં ક્લોરોફિલ નામનું હરિતદ્રવ્ય હોય છે, જે તેમને સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણ દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવવામાં સક્ષમ બનાવે છે. આમ લીલ પોતાનો ખોરાક જાતે બનાવતી હોવાથી તેને સ્વાવલંબી સજીવ કહે છે. ચોથો, પાલતુ પ્રાણીઓના ખોરાકમાં એન્ટીબાયોટિક્સ ભેળવવામાં આવે છે, કારણ કે એન્ટીબાયોટિક્સ પાલતુ પ્રાણીઓને રોગોથી બચાવવા અને તેમના વિકાસને પ્રોત્સાહન આપવા માટે આપવામાં આવે છે. આનાથી પ્રાણીઓ સ્વસ્થ રહે છે અને તેમની ઉત્પાદકતા વધે છે, જેમ કે દૂધ ઉત્પાદન. આથી પાલતુ પ્રાણીઓના ખોરાકમાં એન્ટીબાયોટિક્સ ભેળવવામાં આવે છે. પ્રશ્ન આઠ, માગ્યા મુજબ જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, પર્યાવરણના શુદ્ધિકરણમાં સૂક્ષ્મજીવોનો ફાળો સમજાવો.
સૂક્ષ્મજીવો પર્યાવરણના શુદ્ધિકરણમાં મહત્વનો ફાળો આપે છે. તેઓ મૃત વનસ્પતિઓ અને પ્રાણીઓના અવશેષોનું વિઘટન કરી તેમને સરળ પદાર્થોમાં રૂપાંતરિત કરે છે. આ પ્રક્રિયા દ્વારા પોષક તત્વો જમીનમાં પાછા ફરે છે અને ફરીથી વનસ્પતિઓ દ્વારા ઉપયોગમાં લઈ શકાય છે. આ ઉપરાંત કેટલાક સૂક્ષ્મજીવો પાણી અને જમીનમાં રહેલા પ્રદૂષકો પણ વિઘટિત કરીને પર્યાવરણને સ્વચ્છ રાખવામાં મદદ કરે છે. બીજો, શિશુ અને બાળકોને રસી કેમ મુકાવવામાં આવે છે? શિશુ અને બાળકોને રસી રોગો સામે રક્ષણ આપવા માટે મુકાવવામાં આવે છે. રસી શરીરમાં રોગપ્રતિકારક શક્તિ વિકસાવે છે, જેથી શરીર ભવિષ્યમાં તે રોગના જીવાણુઓના સંપર્કમાં આવે ત્યારે તેનો સામનો કરી શકે. આ પ્રક્રિયા દ્વારા બાળકોને ગંભીર અને જીવલેણ રોગો જેવા કે પોલિયો, ઓરી, ધનુર વગેરેથી બચાવી શકાય છે. નાઇટ્રોજન ચક્ર વર્ણવો. તો વાતાવરણમાં રહેલો નાઇટ્રોજન કેટલાક બેક્ટેરિયા દ્વારા એમોનિયામાં રૂપાંતરિત થાય છે, જે વનસ્પતિ માટે ઉપયોગી છે. એમોનિયાનું નાઇટ્રાઇટ અને પછી નાઇટ્રેટમાં રૂપાંતર થાય છે, જે વનસ્પતિઓ દ્વારા શોષાય છે. મૃત વનસ્પતિઓ અને પ્રાણીઓના અવશેષોનું વિઘટન થતાં તેમાં રહેલા નાઇટ્રોજન એમોનિયામાં રૂપાંતરિત થાય છે. કેટલાક બેક્ટેરિયા નાઇટ્રેટને ફરીથી વાતાવરણીય નાઇટ્રોજનમાં રૂપાંતરિત કરે છે. આમ ચક્ર પૂર્ણ થાય છે, જેને નાઇટ્રોજન ચક્ર કહે છે. ચોથું, ખોરાકની જાળવણીની વિવિધ પદ્ધતિઓ કઈ કઈ છે? તો ખોરાકની જાળવણી માટે વિવિધ પદ્ધતિઓનો ઉપયોગ થાય છે, જેમ કે અનાજ, કઠોળ, શાકભાજીને સૂર્યપ્રકાશમાં સૂકવવામાં આવે છે. રેફ્રિજરેટર કે ફ્રીઝરમાં ખોરાકને ઠંડો રાખવામાં આવે છે. દૂધ, પાણી વગેરેને ગરમ કરવામાં આવે છે. મીઠું, ખાંડ, તેલ, વિનેગર જેવા રસાયણો ભેળવવામાં આવે છે. હવાચુસ્ત પેકિંગ કરીને પણ ખોરાકને સાચવી શકાય છે. જરૂર ન હોય ત્યારે એન્ટીબાયોટિક્સ લઈએ તો શું થાય? બેક્ટેરિયા દવા પ્રત્યે પ્રતિકારક બની શકે છે, જેના કારણે ભવિષ્યમાં જ્યારે ખરેખર જરૂર પડશે ત્યારે તે દવા અસરકારક રહેશે નહીં.
એન્ટીબાયોટિક્સના વધુ પડતા ઉપયોગથી શરીરના સારા બેક્ટેરિયા પણ નાશ પામે છે, જેનાથી પાચનતંત્ર અને અન્ય શારીરિક કાર્યો પર નકારાત્મક અસર થઈ શકે છે. છઠ્ઠું, પાણીથી થતા રોગોથી બચવા તમે કયા કયા પગલાં લેશો? તો પીવા માટે શુદ્ધ અને ફિલ્ટર કરેલા પાણીનો ઉપયોગ કરવો. જો પાણીની શુદ્ધતા વિશે શંકા હોય તો તેને ઉકાળીને પીવું. પાણીનો સ્વચ્છ અને ઢોકેલા પાત્રમાં સંગ્રહ કરવો. શૌચાલયનો ઉપયોગ કર્યા પછી અને ભોજન પહેલાં હાથ સાબુથી ધોવા. પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવી અને આસપાસ પાણી જમા થવા દેવું નહીં. સાતમું, હવાથી ફેલાતા રોગોથી બચવા તમે કયા કયા પગલાં લેશો? શરદી, ઉધરસ કે ફ્લૂ જેવા બીમારી હોય ત્યારે માસ્ક પહેરવું. છીંક કે ઉધરસ ખાતી વખતે મોં અને નાક રૂમાલથી ઢાંકવા. રૂમમાં પરંતુ વેન્ટિલેશન રાખવું રૂમમાં પૂરતું વેન્ટિલેશન રાખવું, જેથી હવા મુક્તપણે ફરી શકે. રોગચાળો દરમિયાન ભીડવાળી જગ્યાએ જવાનું ટાળવું. પૌષ્ટિક આહાર લેવો જોઈએ. આઠમું, મેલેરિયાથી બચવા તમે કેવા પગલાં લેશો? તો મેલેરિયાથી બચવા રાત્રે સૂતી વખતે મચ્છરદાનીનો ઉપયોગ કરવો. મચ્છર ભગાવનાર સ્પ્રે, ક્રીમ અથવા લોશનનો ઉપયોગ કરવો. ઘરની આસપાસ પાણી જમા થવા દેવું નહીં. મચ્છરોને ઘરમાં આવતા અટકાવવા બારી બારણાં પર મચ્છરદાની લગાવવી. સૂતી વખતે પૂરા કપડાં પહેરવાનો આગ્રહ રાખવો જોઈએ. ટાઇફોઇડથી બચવા તમે શું કરશો? ટાઇફોઇડથી બચવા માટે શુદ્ધ અને ઉકાળેલું પાણી પીવું. ખોરાક ઢોકીને રાખવો અને તાજો ખોરાક લેવો. શાકભાજી અને ફળોને બરાબર ધોઈને ખાવા. શૌચાલય પછી અને જમતા પહેલાં સાબુથી હાથ ધોવા. ટાઇફોઇડ વિરોધી રસી મુકાવવી જોઈએ. દસમો પ્રશ્ન, ઓરી અછબડા ન થાય તે માટે શી કાળજી લેશો? તો જવાબ, બાળકોને સમયસર ઓરી અછબડાની રસી મુકાવવી. સંક્રમિત વ્યક્તિના સંપર્કમાં આવવાનું ટાળવું. વ્યક્તિગત સ્વચ્છતા જાળવવી અને વારંવાર હાથ ધોવા. રોગપ્રતિકારક શક્તિ વધારવા પૌષ્ટિક આહાર લેવો.
તમે લીંબુ પર ટપકાં જોયા હશે. આ રોગ કયા સૂક્ષ્મજીવ દ્વારા થાય છે? તે શાના દ્વારા ફેલાય છે? લીંબુ પર જોવા મળતા ટપકાનો રોગ લીંબુનો કેન્કર તરીકે ઓળખાય છે. આ રોગ બેક્ટેરિયા દ્વારા થાય છે. તે મુખ્યત્વે વરસાદના છાંટા, પવન અને સંક્રમિત સાધનો અને કીટકો દ્વારા ફેલાય છે. ફૂડ પોઈઝનિંગ વિશે ટૂંકમાં સમજાવો. જવાબ: ફૂડ પોઈઝનિંગ એ દૂષિત ખોરાક ખાવાથી થતી બીમારી છે. તે બેક્ટેરિયા જેવા કે સાલ્મોનેલા, કોલાઈ, વાયરસ જેવા કે નોરોવાયરસ, પરોપજીવીઓ અથવા તેમના દ્વારા ઉત્પન્ન થતા ઝેરી પદાર્થોના કારણે થાય છે. તેના લક્ષણોમાં ઉબકા, ઝાડા, પેટમાં દુખાવો અને તાવનો સમાવેશ થાય છે. તેનાથી બચવા માટે ખોરાકને યોગ્ય રીતે રાંધવો જોઈએ, તેનો યોગ્ય રીતે સંગ્રહ કરવો જોઈએ અને સ્વચ્છતા જાળવવી જરૂરી છે. બહારનું અને વાસી ખોરાક ખાવાનો બંધ કરવો જોઈએ. પ્રશ્ન નવ. નીચેનો ફ્લો ચાર્ટ પૂર્ણ કરો. તો અહીંયા પહેલાં આપેલું હતું કે નાઇટ્રોજન સ્થાપ, પહેલાં વાતાવરણથી નાઇટ્રોજન, પછી આવશે નાઇટ્રોજન સ્થાપક બેક્ટેરિયા નીલહરિત લીલ દ્વારા વાતાવરણીય નાઇટ્રોજનનું સ્થાપન, અને અહીંયા આવશે વીજળીના ચમકારા. આ બાજુ ત્યાંથી આવશે બેક્ટેરિયા દ્વારા સ્થાપિત નાઇટ્રોજનયુક્ત ક્ષારોમાં રૂપાંતર, પછી આવશે આ અને આ ભૂમિમાં નાઇટ્રોજન સંયોજનો, પછી આવશે બેક્ટેરિયા નાઇટ્રોજનયુક્ત સંયોજનમાંથી નાઇટ્રોજનને વાયુમાં ફેરવવા. હવે વનસ્પતિઓ દ્વારા ઉપયોગમાં લેવાયેલા અને પ્રાણીઓમાં વનસ્પતિને ખાય છે. આ રીતના તે પૂરું કરેલું છે. મેદાની કણકમાં યીસ્ટની વૃદ્ધિ દર્શાવતી પ્રવૃત્તિ વર્ણવો. એક એક વાસણમાં અડધો કિલો મેદો લો. તેમાં થોડી ખાંડ ઉમેરો અને ગરમ પાણી ઉમેરો. તેમાં એક ચમચી યીસ્ટ પાવડર ઉમેરો અને બરાબર ભેળવીને કણક બનાવો. આ કણકને બે કલાક માટે ગરમ જગ્યામાં રાખો. બે કલાક પછી અવલોકન કરતાં જણાશે કે કણક ફૂલી ગયેલ છે.
આમ યીસ્ટ ઝડપથી પ્રજનન કરીને શ્વસન દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે. આ વાયુના પરપોટા લોટમાં ભરાઈને કદમાં વધારો કરે છે, જેના કારણે મેંદાની કણક ફૂલે છે. આ પ્રવૃત્તિ યીસ્ટની વૃદ્ધિ દર્શાવે છે. પ્રશ્ન અગિયાર. નીચેની પ્રવૃત્તિ કરો. તમારા ઘરે જુદા જુદા ખોરાકની જાળવણી કેવી રીતે કરવામાં આવે છે તે વાલી પાસેથી જાણી નોંધ તૈયાર કરો. તો પહેલું છે કે રેફ્રી રેફ્રિજરેશન. દૂધ, શાકભાજી, રાંધેલો ખોરાક વગેરેને રેફ્રિજરેશન, કે જેને આપણે ફ્રીજ કહીએ છીએ, માં રાખીને ઠંડા તાપમાને બગાડ અટકાવવામાં આવે છે. બીજું છે સૂકવણી. અનાજ, કઠોળ, મરચાં, કેરીની ચીરીઓ વગેરેને સૂર્યપ્રકાશમાં સૂકવીને પાણીનો ભાગ દૂર કરાય છે, જેથી સૂક્ષ્મજીવોનો વિકાસ અટકે છે. મીઠું અને તેલ. અથાણાં, મુરબ્બો, ચટણી વગેરેમાં મીઠું અને તેલનો ઉપયોગ કરીને તેમને લાંબા સમય સુધી સાચવવામાં આવે છે. ખોંડનો ઉપયોગ. જામ, જેલી, મુરબ્બો વગેરેમાં ખોંડનો ઉપયોગ કરીને તેમને સાચવવામાં આવે છે. ખોંડ ભેજ શોષી લે છે. ગરમ કરવું. દૂધ અને પાણી જેવા પદાર્થોને ઉકાળવામાં આવે છે. હવાચુસ્ત પાત્રોમાં સંગ્રહ. લોટ, દાળ, ચોખા જેવી સૂકી વસ્તુઓને હવાચુસ્ત ડબ્બામાં રાખવાથી જીવાતથી બચાવી શકાય છે. તમારા નજીકના આરોગ્ય કેન્દ્રની મુલાકાત લઈ નાના બાળકોને આપવામાં આવતી રસી વિશેની માહિતી એકત્ર કરી નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. તો અહીંયા રસી, રસીનો સમયગાળો અને રસીનું મહત્ત્વ. તો પહેલી છે બીસીજીની રસી. જન્મ સમયે શેના માટે? તો ક્ષય સામે રક્ષણ આપે છે. બીજી છે પોલિયો, જન્મ સમયથી પાંચ વર્ષ સુધી પોલિયો સામે રક્ષણ આપે છે. પેન્ટાવેલેન્ટ છ, દસ અને ચૌદ અઠવાડિયે. ડિપ્થેરિયા, ધનુર, મોટી ઉધરસ, ડિપ્ટેરાઇટિસની. રોટાવાયરસ છ અને દસ અઠવાડિયે ગંભીર ઝાડા સામે રક્ષણ. પીસીવી તો છથી ચૌદ અઠવાડિયે, નવ મહિને ન્યુમોનિયા અને મેનિન્જાઇટિસ સામે રક્ષણ. ઓરી રૂબેલા નવથી બાર મહિને ઓરી અને રૂબેલા સામે રક્ષણ. વિટામિન એ નવ મહિને રોગપ્રતિકારક શક્તિ વધારવા, આંખોના રોગથી બચવા.
નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો ફકરો વાંચી અને આપણે જવાબો આપવાના છે કે ઓરી, અછબડા, ટીબી જેવા રોગ પ્રતિ રોગગ્રસ્ત વ્યક્તિનો શા માટે સીધો સંપર્ક ટાળવો જોઈએ? ઓરી, અછબડા, ટીબી જેવા રોગો ચેપી રોગો છે. આ રોગો રોગગ્રસ્ત વ્યક્તિના સીધા સંપર્કથી ફેલાય છે. તેથી આવા રોગગ્રસ્ત વ્યક્તિનો સીધો સંપર્ક ટાળવો જોઈએ, જેથી રોગોનો ફેલાવો અટકાવી શકાય અને અન્ય વ્યક્તિઓ સંક્રમિત ન થાય. રોગચાળો ફેલાયો હોય ત્યારે પાણી શા માટે ઉકાળવું ઉકાળીને પીવું જોઈએ? પાણીથી ફેલાતા રોગો જેવા કે કોલેરા, ટાઇફોઇડ વગેરેથી બચી શકાય છે. પાણી ઉકાળવાથી તેમાં રહેલા હાનિકારક જીવાણુઓ નાશ પામે છે અને પાણી પીવા માટે સુરક્ષિત બને છે, જે રોગચાળો ફેલાતો રોકવામાં મદદ કરે છે. નમસ્તે.